સુરતના ઉધનામાં જરી બનાવવાની ફેક્ટરીમાં ચોંકાવનારી ઘટના બની છે, જ્યાં એક બેતાલીસ વર્ષીય મહિલાનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં તેનું કરુણ મોત થયું હતું. સમગ્ર મામલે ઉધના પોલીસ સ્ટેશનનો સ્ટાફ પહોંચ્યો હતો અને મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડ્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં મૂળ બિહારના નાલંદા જિલ્લાના વતની પિંકી કુમારી વિરેન્દ્ર પ્રસાદ જરીની ફેક્ટરીમાં કામ કરતા હતા. હાલ પિંકી કુમારી સુરતના નવા ગામ ડિંડોલી વિસ્તારમાં રહે છે. જરીની ફેક્ટરીની લિફ્ટનો ઉપયોગ કરીને પિંકી કુમારી ઉપરના માળે જતા હતા, ત્યારે અચાનક તેમનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાયો હતો, જેમાં મહિલાનું માથું લિફ્ટના દરવાજા અને ફ્લોર વચ્ચે દબાઈ જતા ઘટના સ્થળે જ મોત થયું હતું. સમગ્ર ઘટનાને લઈને રહીશોમાં ગભરાટ ફેલાયો હતો, જ્યારે ફેક્ટરીમાં શ્રમિકોની સુરક્ષા અને લિફ્ટની જાળવણીને લઈને યોગ્ય પાલન કરવામાં આવ્યું હતું કે નહીં તેને લઈને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યાના સુમારે અ, ઉધના સોલાપુર કમ્પાઉન્ડ જે છે એમાં બજરંગ ડાઇંગની બાજુમાં પ્લોટ નંબર એકવીસ શુભલક્ષ્મી જરીના કારખાનામાં એક બનાવ બનેલ હતો. એમાં જે એક મહિલા છે પિંકી વિરેન્દ્ર પ્રસાદ, કે જેમની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ છે, આ મહિલા જરીના કારખાનામાં છેલ્લા છ એક માસથી ત્યાં આગળ કામ કરી રહ્યા હતા. જ્યારે પોતાનું કામ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે સામાન ઉપર નીચે લઈ જવા માટેની જે લિફ્ટ છે એ લિફ્ટની અંદર કામ કરી રહ્યા હતા ત્યારે એમનો સાડીનો છેડો ભરાઈ ગયો લિફ્ટની અંદર અને એના કારણે એ ખેંચાઈ ગયા હતા અને એમાં એમના અ, જડબા અને મોઢાના ભાગ ઉપર ઇન્જરી થઈ, જેના કારણે એમનું અવસાન થયેલું છે. હાલ આ બાબતે આગળની એડી દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે. જાન્યુઆરી માસથી આ મહિલા નોકરી કરતી હતી અને આ મહિલા જે છે એ અ, પ્લોટ નંબર બસો પિસ્તાલીસ શિવરાજનગર નવાગામ ડિંડોલી અને અ, ખાતે રહે છે પોતાના પતિ અને બાળકો સાથે અને અ, મૂળ વતન એ બિહાર છે. એમના પતિ પણ આ જ રીતે કારખાનામાં મજૂરી કામ કરી રહ્યા છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.